નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર મળી રહી છે, પીએમ મોદીના વિમાનમાં ટેકનિકલ ખામી. જી આ મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં મિત્રો અંત સુધી બન્યા રહેજો. ત્યારે વિગતવાર વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિશેષ વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ છે. જો કે વધુ જણાવી દઈએ કે મિત્રો, આ સમસ્યા શું છે તે તપાસ એજન્સીઓને આ બંધન ત્યારે મિત્રો સંબંધમાં કોઈ માહિતી શેર કરી નથી. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે મિત્રો હાલમાં પીએમ ઝારખંડના દેવઘર ત્યારે એરપોર્ટ પર છે. જો કે વધુ મળતી વિગતો અનુસાર વાત કરીએ તો પ્લેનમાં કોઈ ખામીના કારણે દિલ્હી પરત ફરવામાં વિલંબ થઈ રહ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.